ભગવાન શિવની જટામાં બીજ છે. બીજ કાંઈ રામાપીરની છે એવું નહીં, એની જટામાં બીજ છે, બીજનો ચાંદ. આ એ બીજ તત્વની વાત છે, આ નિજ તત્વની વાત છે. જેણે બીજને જાણ્યું, જેણે નિજને જાણ્યું, જેણે સ્વયંને જાણ્યો, જેણે પોતાને જાણ્યો, એ બધા મહાધર્મના અધિકારી ગણાય, એ નિજારપંથી ગણાય. જેણે સોહમને જાણ્યો, જેણે ઓહમને જાણ્યો. પાંચ વસ્તુ ભેગી થાય તો બીજ ઉગે, નકર બીજ ન ઉગે. ક્ષિતિજલ પાવક ગગન સમીરા અને પંચ રચિત અહ અધમ શરીર. આ આ વસ્તુ, આ દેહ પાંચ વસ્તુથી બનેલી કાયા, અને એની અંદર જે પરમ તત્વ છે એને અહમ બ્રહ્માસ્મિ કહે, તત્વમસી કહે, એને સાહેબ કહે, એને સોહમ કહે, એને ઓહમ કહે, અને રામાપીર એને નિજ તત્વ કહે છે. શું ફરક પડ્યો? પોતાનું તત્વ, આત્માની અનુભૂતિ. અને જ્યાં સુધી આત્મતત્વ ન ઓળખાય ત્યાં સુધી સાધના બધી ખોટી. નરસિંહ મહેતા કહે છે, પછી તમે ગમે એ કરો.